નરસિંહ મહેતાના દીકરા શામળિયાના લગ્ન. તમને પ્રસંગ આવ્યો છે, નાનો એક પ્રસંગ છે, કહી દઉં. જો કેટલો ભરોસો હોય. નરસિંહ મહેતાના દીકરા શામળિયાના લગ્ન બાપુ, અને લગ્નની તારીખ નજીક આવી ગઈ. મુદળ હાથ દી બાકી રહ્યા. કેટલા? માત્ર 7 દિવસ બાકી રહ્યા. તો નરસિંહ મહેતા તો ગામમાં એને કરતાલો લઈને ફેરા કરે, કોઈ જાતના લેવા દેવા નહીં. હવે આપણી ઘરે દીકરાના દીકરીના લગ્ન હોય ને તો 6-6 મહિના અગાઉ હોય એમ જો આમ આમ એવી તૈયારીઓ કરતા હોય, અને આને હવે હાથ દી રહ્યા ખાલી એક અઠવાડિયું, અને તો એને ખબર નથી. તે સાતમે દિવસે સાંજે બરાબર માણેક ગૌરી અને મહેતાજી બે બેઠા છે, અને માણેક ગૌરીએ વિચાર કર્યો, આ મહેતાજી કાંઈ હલતા નથી, આ શામળિયાના લગ્ન આવી ગયા. એણે મહેતાજીને કીધું, મહેતાજી હવે કાંઈક આ બધું મૂકો અને કાંઈક તૈયારી કરો, આપણા છોકરાના લગ્ન આવી ગયા. મહેતાજી શું કીધું ખબર છે? હે માણેક ગૌરી, આ શામળિયાના લગ્ન આવી ગયા, કેમ? કેટલા દીની વાર છે? હવે એને એ નથી ખબર 7 દીની વાર છે, એને એ નથી ખબર કે 7 દિવસની વાર છે. કેટલા દિવસ બાકી રહ્યા? અરે મહેતાજી હવે હાથ જમણ બાકી રહ્યા છે, કંઈક તો કરો તમે, તૈયારી નથી કરવી તમારે કઈ? મહેતાજી એટલા શબ્દો બોલ્યા, મેતી હાથ દી બાકી રહ્યા છે, તઈ હું ચિંતા કરો? એ કહી તો હાથ દી બાકી છે. વળી 1-2 દિવસ ગયા અને વળી સંધ્યાના સમયે, સાંજના સમયે જ્યારે ઘરે બેઠા છે ને તઈ માણેક ગૌરીએ કીધું, મહેતાજી હવે હદ થાય છે હો, હવે હદ થાય છે. કેમ? અરે આ શામળિયાના લગ્ન આવી ગયા, હવે 4 જમણ બાકી રહ્યા છે, કઈ કરવું નથી તમારે? મોટા મોટા પૂળા વાળા છે બધી. મહેતાજી કહે છે, મારે ક્યાં કઈ કરવાનું છે, કરવા વાળાને લાઈ કહી દઉં. એક કામ કરો મહેતી, એક ઘીનો દીવો આપી દો ને મને. અને મહેતાજી ઘીનો દીવો લઈ ઓરડું બંધ કરી અને ઘીનો દીવો પ્રગટાવીને એને ઠાકોરજીને પ્રાર્થના કરી છે. હાથમાં કરતાલ લઈ અને પ્રાર્થના કર્યો સાહેબ, દ્રઢઈન ચરણન કેરો ભરોસો, દ્રઢઈન ચરણન કેરો, દ્રઢઈન
ચરણન કેરો ભરોસો.
એને દ્રઢ વિશ્વાસ છે સાહેબ, ચરણમાં ભરોસો છે, કેટલો અગાધ ભરોસો. શામળિયાના લગ્નના ચોથા દિવસની આગલી સંધ્યાએ સાંજના સમયે મહેતાજીએ ઘીનો દીવો પ્રગટાવ્યો અને ભગવાનને પ્રાર્થના કરી. અને શું પ્રાર્થના કરી? મહેતાજી સીધા ઉપડ્યા કરતાલ સહિત સીધા વૈકુંઠમાં.
મહેતાજી વૈકુંઠમાં ગયા. ભગવાન કહે છે, મહેતાજી અહીંયા અત્યારે શું છે આ બધું? બીજું તો કાંઈ નથી પ્રભુ, હું તો તમને આમંત્રણ આપવા આવ્યો છું. કેમ? એ કે તમારા શામળિયાના લગ્ન છે. લ્યો, આને કોણ પૂગે? તમારા શામળિયાના લગ્ન છે. એમ નથી કીધું મારા દીકરાના લગ્ન છે, આ તમારા શામળિયાના લગ્ન છે. હા તો બસ બીજું કાંઈ નહીં, તમારે જે કરવા હોય તે કરજો લગ્ન, હું આમંત્રણ દેવા આવ્યો છું. ભલે મહેતાજી લ્યો તો આવી જશો. આટલું કહીને મહેતાજી નીકળી ગયા. એક દિવસ બે દિવસ ગયા. હવે લગ્નની આડા માણ બે દી રહ્યા અને આ બાજુ મહેતાજી તો એને હરિનામ કીર્તનો, બીજું કાંઈ ન મળે, ભગવાનના નામ સિવાય કશું ન મળે. આ બાજુ માણેક ગૌરીને વિચાર આવે છે, આ આખી નાતને બધી એને આમંત્રણ આપ્યા છે, સામે વેવાઈ પાસે મોટી મોટી વાતો કરી આવ્યા છે કે અમે બહુ મોટી જાન લઈને આવશું. કેટલી ચિંતા છે માણેક ગૌરીને. જેટલી ચિંતા માણેક ગૌરીને છે ને એટલી ચિંતા વૈકુંઠમાં લક્ષ્મીજીને થઈ. લક્ષ્મીજીએ કીધું ભગવાનને, પ્રભુ આ તમારો નરસૈયો તમને બધું હોપીને ગયો છે અને એ હવે હાવ ચિંતા મુક્ત બની ગયો છો, કાંઈ કરતો નથી, હવે તમે જાઓ નકર લાજ જાહે તમારી, લાજ જશે મારી તો તું ગુનેગાર, કૃષ્ણ કનૈયા કૃષ્ણ કનૈયા. અને આ દુનિયામાં એક વાત ભરોસો રાખજો કે હરીને ભજતા હજી સુધી કોઈની લાજ જતા અમે દુનિયામાં દીઠી નથી. ભગવાનને ભજવામાં કોઈ દી અમે કોઈની લાજ જતા જોઈ નથી, અમે લાજ જતા નથી જોઈ. અને એ સમયે હવે હજી અહીંયા કોઈ જાતની તૈયારી નહીં હો. અને લક્ષ્મીજી કીધું એટલે એ જ સમયે ભગવાને અર્જુનને બોલાવ્યા, અર્જુન અહીંયા આવો. અર્જુન આવ્યા છે. હા પ્રભુ, કહું શું આજ્ઞા? જાઓ જુનાગઢ, આપણે નરસિંહ મહેતાના દીકરા શામળિયાના લગ્ન છે અને હજી રંગકામ બાકી છે, જાઓ તમે ધોળવા વાળા થઈને વયા જાઓ. બે દિવસ અગાઉ અર્જુન આવ્યા છે જુનાગઢમાં. નરસિંહ મહેતાના ઘરે આવી દરવાજો ખટખટાવ્યો અને માણેક ગૌરીએ બરાબર દરવાજો ખોલ્યો. માણેક ગૌરી પૂછે છે, ભાઈ કોણ તમે, શું કામ હતું? અરે બા, હું રંગ ધોળવા વાળો. રંગ ધોળવા વાળા? અરે હા, હું રંગ ધોળવા વાળો આવ્યો છું. શું કરવાનું છે? ચૂનો લગાવવો છે, ડિસ્ટમ્બર લગાડવો છે, ઓઇલ પેન્ટ કરવો છે? માણેક મહેતી મનમાં કહે છે, અહીંયા ચૂનાનો મેળ નથી ને આ ઓઇલ ને ડિસ્ટમ્બરની વાતો કરે છે.
આ બેયનો સંવાદ સાંભળી અને મહેતાજી બહાર ઓરડે આવ્યા. ઓરડામાંથી નીકળી અને બરાબર જે આંગણામાં આવે ને જ્યાં દરવાજે આવે ને ત્યાં તો અર્જુનને જોયા, ઓહ ઓહો ઓહો કરવા માંડ્યા. અર્જુન કહે છે, મૂંગા રહેજો નકર બધું ખુલી જાય અહીંયા, મને ખબર છે તમે મને ઓળખી ગયા. નરસિંહ મહેતાને ચૂપ કર્યા. નરસિંહ મહેતાને પૂછે છે, મહેતાજી કેટલું રંગવાનું છે આપણે? મહેતાજી કહે છે, મારે તો આખું જુનાગઢ રંગાવવું છે. એક રાતમાં અર્જુને આખું જુનાગઢ રંગી નાખ્યું. સાહેબ, આ તો ભગવાનનો મોકલે, શું વાર લાગે? અને આ સત્ય ઘટના છો, જરાય કાલ્પનિક નથી, આ સત્ય ઘટના બનેલી છે આ કલિકાલમાં. વળી પાછા થોડો સમય વ્યતીત થયો, થોડા કલાકો ગયા અને આ બાજુ ભગવાને ઉદ્ધવને બોલાવ્યો, ઉદ્ધવ આવો. ઉદ્ધવ કહે છે, કહો પ્રભુ શું આજ્ઞા? તમે જાઓ અને નરસિંહ મહેતાને ત્યાં શામળિયાના લગ્ન છે, જાઓ સરસ મજાની રસોઈ બનાવો. હવે ઉદ્ધવ કે મેં કોઈ દી હાથમાં કોઈ દી તાવીથો નથી પકડ્યો અને મને તમે મોકલો છો? હા, તમે જાઓ. ભગવાન એને હાથમાં કડછો પકડાયો. ઉદ્ધવજી આવ્યા. ઉદ્ધવે આવીને દરવાજો ખટખટાવ્યો. માણેક ગૌરીએ દરવાજો ખોલ્યો, વાતો કરે છે. ઉદ્ધવને માણેક ગૌરી પૂછ્યું, તમે કોણ ભાઈ? અરે બા, હું કંદોયો, રસોઈ વાળો, રસોઈ કરવા આવ્યો. રસોઈ કરવા આવ્યો છું. શું રસોઈ બનાવવાની છે? ત્યાં તો મહેતાજી આવ્યા. મહેતાજી ઉદ્ધવને ઓળખી ગયા, ભાવવિભોર બની ગયા. ઉદ્ધવે ના પાડી કે મૂંગા રેજો મહેતાજી, કાંઈ બોલતા નહીં. શું રસોઈ બનાવવાની છે બોલો? કાજુ કતરી બનાવવાની છે, બદામ પાક બનાવવાનો છે, માલપુઆ બનાવવાના છે, હું બનાવવાનું બોલો? માણેક ગૌરી કહે છે, ઘરમાં શિંગદાણા નથી ને આ બદામ પાકની વાતો કરે છે. મહેતાજી કહે છે, તમને શું બનાવતા આવડે એ કયો નહીં કે મફતનું હતું એટલે પછી એમાં મૂકે કોઈ માણસ? જ્યાં સુધી મફતનું મળતું હોય ત્યાં સુધી તો તમે વાત જ જવા દો, હારા હારા લાઈનમાં ઉભા રહી જાય. જેના માટે આપણે કોઈ દી આપણું મગજ કામ ન કરે, આવા માણસો લાઈનમાં ઉભા રહી જાય. મહેતાજી કહે છે, મારે તો આખી જુનાગઢને જમાડવાનું, તમારાથી થઈ જાય? થઈ જશે. એને સરસ મજાની રસોઈ બનાવી, જુનાગઢના બધા લોકોને જમાડ્યા, બધું થઈ ગયું. માંડવાનો દિવસ સંપન્ન થઈ ગયો. હવે બીજા દિવસે જાન લઈને જવાનું, આગલે દી સાંજે બધાને જાનમાં આવવાનું કીધું, પણ આખી નાગરી નાયત અટકીને ઊભી રહી, આપણે કોઈને જાનમાં જવાનું નથી, આપણે કોઈ જાનમાં નહીં જઈએ. હવે આ બાજુ માણેક ગૌરી ચિંતા કરે કે આ કાલ કોઈ જાનમાં આવશે નહીં તો હું, મહેતાજી અને મારો છોકરો આ ત્રણ જણા જાન લઈને જાઉં, જાન લાગશે કેવી?
હવે ન્યા તો વેવાઈની પાસે બહુ મોટી વાતો કરી છે, બહુ મોટા સમાચાર મોકલ્યા છે કે અમે વેવાઈ આવડા છે ને અમે આટલી જાન લઈશું, આટલી જાન લઈને આવશું, તમે બધી વ્યવસ્થા કરજો. ન્યા વેવાઈએ વ્યવસ્થા કરી છે ને અમે ત્રણ જણા જઈને ઉભા રહેવું, આ જાન લાગશે કેવી? આ બાજુ લક્ષ્મીજીએ કીધું, પ્રભુ જુનાગઢની નાગરી નાયત અટકીને ઊભી છે, શામળિયાની જાનમાં કોઈ આવવાનું નથી, હવે જાન અહીંયા તમારે તૈયાર કરવાના છે, તમે તૈયાર કરો. અને ભગવાને સ્વર્ગના દેવતાઓને તૈયાર કર્યા અને એને જાનમાં જવાનો સમય આવ્યો, આખી જાન રેડીમેડ તૈયાર ઉતરી હો, તૈયાર જાન આવી. ભગવાન પોતે પીતાંબર પહેર્યા છે, જરકસી જામા ઓઢ્યા છે, એને સારા સારા મોતીના હાર પહેર્યા છે, માથામાં મુગટ શોભે છે હીરા માણેકના. જાન લઈને જાય છે. જુનાગઢના બધા લોકો વિચાર કરે, આ મહેમાન આવ્યા ક્યાંથી, આ કોઈ દી જોયા તો નથી આને ક્યાંય, એ બધા પરલોકના છે. જાન ગઈ, આગળ ભગવાન હાલ્યા જાય છે, પાછળ બધા દેવતાઓ હાલ્યા જાય છે, શામળિયાનો વરઘોડો જાય છે. અને એ સમયમાં રિવાજ હતો કે વેવાઈ જ્યારે આપણા ઘરે આવે ને ત્યારે આંગણામાં પેલા એને ભેટવાનું અને શાલ ઓઢાડીને સન્માન કરવાનું, પછી જાન અંદર લઈ જાય. એટલે વેવાઈને મળવા સામે વેવાઈ આવ્યા હતા, ત્યાં તો આગળ ભગવાનને જોઈ ગયા એટલે એને સરસ મજાના કપડાં પહેર્યા હતા. એટલે એમ જ થાય ને કે આજ વરાજન બાપો હશે. અને આપણે વરાજન બાપુનો ઓળખો એટલે શું કરવાનું, ગમે ત્યાં ગોતવાનું, પાકીટ વાળો ક્યાં છે, નાનું એવું પાકીટ લઈને ફરતો હોય, એમાં શું હોય ખબર છે? ચાંદલાની બુક, હાથ ગમણાની બુક હોય એમાં. બીજું બધું ભૂલી જાય પણ હાથ ગમણાની બુક ન ભૂલે. શબ્દ કેવો હોય આપણે, હાથ ઘરણું, હાથ ઘરણું વાપરજો ક્યાંક. તે વેવાઈને થયું કે આ તો અમારા વેવાઈ જ હાલ્યા આવે છે, એકદમ દોડતા આવ્યા અને વેવાઈને શાલ ઓઢાડવા ગયા અને જ્યાં ગળે મળવા ગયા ને ત્યાં ભગવાને કીધું, અરે પણ ઉભા રહ્યો, ઉભા રહ્યો, હું તમારો વેવાઈ નથી. વેવાઈ તો વિચારવા પડી ગયા, તમે મારા વેવાઈ નથી તો મારા વેવાઈ? વેવાઈ નક્કી કરી લીધું કે જો આ મારા વેવાઈ ન હોય તો વેવાઈના જાન અહીંયા આવ્યા હોય તો વેવાઈ કેવા હશે? તો વેવાઈ પૂછ્યું, તમે વેવાઈ નથી, તમે છો કોણ? એ કે હું તો તમારા વેવાઈનો મુનિમ છું, હું તમારા વેવાઈનો મુનિમ છું. વેવાઈ નક્કી કરી લીધું, મુનિમ જો આટલા તૈયાર થઈને આવ્યા હોય તો અમારો વેવાઈ તો કેટલોય તૈયાર થઈને આવ્યો હશે ને, તો અમારા વેવાઈ ક્યાં છે? ભગવાન કીધું, એ તમારો વેવાઈ વાહે લગર વગર આયલો આવે. એક પોતડી પહેરી હતી, હાથમાં કરતાલ સાહેબ હરિજનોની સાથે, અને એક જ મોઢામાંથી નામ નીકળે, રાધા રાધા કૃષ્ણ રાધા રાધા એક જ નામ ઉદ્ગાર થાય, રાધા રાધા કૃષ્ણ રાધા. મારો કહેવાનો ભાવાર્થ એટલો છે કે તમને જો ભરોસો હશે ને તો તમારું કશું જ અહિત નહીં થાય, ઈશ્વર તમારી લાજ રાખશે. શું કામે? કાંઈ ન હોય તો એ કોરા કાગળમાં લખી આપે ને નરસૈયો કહે, ગરથ મારું ગોપી ચંદન, વળી તુલસી હે મનોહાર. ગરથ મારું ગોપી ચંદન, વળી તુલસી હે મનોહાર. સાચું નાણું મારે શામળો, સાચું નાણું મારે શામળો, મારી દોલતમાં ઝાંઝને પખાજ રે શામળા ગીરધારી. મારી
દોલતમાં ઝાંઝને પખાજ રે શામળા ગીરધારી.
દીકરાથી જુદું પડવાનું આવે, સંતાનોથી જુદું પડવાનું આવે, ત્યારે મા બાપને બહુ દુઃખ થાય છે. અને આ દુનિયામાં મા બાપ બે વખત દુઃખી થાય, એક દીકરી ઘર છોડે ત્યારે અને એક દીકરો તર છોડે ત્યારે. બે વાર મા બાપ દુઃખી થાય છે. મારે આપ સૌને એટલી પ્રાર્થના કરવી છે, યુવાન ભાઈ બહેનને ખાસ કરવી છે, જિંદગીમાં બધું જ છોડજો, તમારા મા બાપને ન છોડશો. એનાથી જ તો આપણે સુખી હોઈએ છીએ. મારી તમામ યુવાન બહેનોને પ્રાર્થના છે, તમે સાસરે જાઓ ને તો સાસુ સસરા ન માનજો એને, એને તમારા મા બાપ સમજી અને તમારી ભેગા રહેજો. કારણ કે અત્યારે તમામ માની ઈચ્છા હોય કે મારી વૃદ્ધાવસ્થા આવે અને મારો દીકરો મારી સાથે રહે. આમાંથી કેટલા બહેનોની ઈચ્છા છે કે તમારી વૃદ્ધાવસ્થામાં તમારો દીકરો અને તમારા દીકરાની પત્ની તમારી સાથે રહે? જરા હાથ ઊંચો કરો તો. તમારો દીકરો અને તમારા દીકરાની પત્ની તમારી વૃદ્ધાવસ્થામાં તમારી હારે હોય, બધાની ઈચ્છા છે ને? તો એક વાત માત્ર યાદ રાખજો, તમારી ઈચ્છા એમ છે કે તમારો દીકરો અને તમારા દીકરાની વહુ તમારી વૃદ્ધાવસ્થામાં તમારી સાથે રહે, તો એક વાતને ભૂલી ન જતા, તમારો પતિ પણ કોઈકનો દીકરો છે, એને એના મા બાપ ભેગો રહેવા દેજો. તમારો પતિ પણ કોઈકનો દીકરો છે, એના મા બાપે પણ કેટલાય સ્વપ્નાઓ સેવ્યા હશે. બાકી તમે બે પૈસા કમાતા થઈ જાઓ અને તમારા મા બાપને તમે મૂકી દો તો યાદ રાખજો, તમારો પૈસો એ તમારા પાસે કશું જ નથી. એ તમારા લાખ નહીં, બધી જ તમારા માટે એ રાખ છે, ધૂળ છે બધી.
મેં તો હમણાં કિરીટભાઈને એના બે છોકરાઓને કહ્યું, એમની બે પુત્ર વધુઓને કહ્યું કે તમે મોટો બંગલો બનાવો, હું ભગવાનને પ્રાર્થના કરું છું તમારી જેવી ઈચ્છા છે એના કરતાં સારો બંગલો બને. 5 રૂમ બનાવવા હોય તો 10 રૂમ બનાવજો, પણ મારી એક ઈચ્છા છે કે તમારા 10 રૂમની વચ્ચે રસોડું એક જ હોવું જોઈએ, 2 રસોડા ન થવા જોઈએ. મારી ઈચ્છા છે. હું આજે ઓલાની ગાડીમાં બેઠો તો એને કહેતો હતો, તું આ મારી વાત યાદ રાખજે કિરીટભાઈ, આજે એને કહેતો હતો, મેં એને ત્યાં સુધી સલાહ આપી છે, ધર્મિષ્ઠાબેન તમે સાંભળતા નહીં, કે કદાચ તારા ધર્મપત્ની ને તારા માં તારા બા બે ઝઘડે ને તો તારે મૌન થવું, તારે મૌન રહેવું. પત્ની એમ કહે કે બાએ આમ કીધું, કીધું હશે, હાલ. બા એમ કે તારી પત્ની આમ કર્યું છે, કર્યું હશે. માની સામે કોઈ દી પત્નીને ન ધમકાવીને પત્નીની સામે મા સામે કોઈ ન બોલવું, જિંદગીમાં તમે કોઈ દી જુદા નહીં થાવ બાપ. પત્નીને તમારા ઓરડામાં આવીને કહી દો કે તારી ભૂલ હતી. માની સામે તમે જો ભૂલ કાઢશો તો માને એમ થશે કે દીકરો મારો પક્ષ લે છે, એટલે કાલથી બીજી વાત આવશે. આ બહુ સત્ય હકીકત તમને કહું છું. અને પત્નીની સામે તમે માને કહેશો કે માં તને ખબર ન પડે, હવે આને બધી ખબર હોય, તો તમારી પત્ની કાલ વળી પાછી તમારી માની બીજી ફરિયાદ કરશે. પત્નીને ઘરના ઓરડામાં ખીજાઈ લ્યો અને માને કહેવાની ઈચ્છા થાય તો પત્નીને ખબર ન પડે, માને કહી દો માં તારી આ ભૂલ હતી. બંનેની વચ્ચેનું સમાંતર કરો. અને હું એક પત્નીને અને એક એની સાસુને બેને એટલી વાત કહેવા માંગુ છું કે તમારી બેની વચ્ચે આ છોકરો હોડીને હોપારી થાય છે, યાદ રાખજો. શું કરે બિચારા, થોડું જતું કરજો, કારણ કે દુનિયામાં પૈસા ખર્ચતા બધું મળે. અમારો પુનિત મહારાજ એમ કહે છે, ધન ખર્ચતા મળશે બધું પણ માતા પિતા મળશે નહીં. પલ પલ પુનિત ચરણોની તમે ચાહના કદી ભૂલશો નહીં. મા બાપને ન ભૂલશો. થોડી વાતો મને જ્યાંથી મળી એટલે મને આ એક પ્રસંગ સ્ફુરી આવ્યો. એક શહેરમાં એક પતિ પત્ની રહેતા હતા. લગ્ન થયા અને 2-5 વર્ષ થયા તે નોખો થઈ ગયો. મા બાપ ગામડે રહેતા હતા મોટા ભાઈની ભેગા, નાનો ભાઈ પોતાની પત્ની સાથે શહેરમાં રહેતો હતો. થોડો સમય વ્યતીત થયો એટલે એકવાર એ યુવાને પોતાની પત્નીને કહ્યું, સાંભળ્યું, ભાઈ અને ભાભી બાને સાચવતા નથી, તું કહેતો હું લઈ આવું અહીંયા એમને. એને સાચવતા નથી, તું કહેતો એને લઈ આવું હું. પત્નીએ કહ્યું, ખબરદાર તમે કોઈ દી લઈ આવ્યા છો તો હું એક ઘડી નહીં ઊભી રહું આ ઘરમાં.
પતિ શાંત થઈ ગયો. થોડા દિવસ થયા, વળી પાછું કીધું, સાંભળ્યું આજે બાનો ફોન આવ્યો હતો, ભાઈ અને ભાભી નથી સાચવતા એને, તું કહેતો હું તેડી આવું. વળી પાછી ખૂબ બોલે છે. એમાં એક વખતના સમયે એ યુવાન સવારમાં વહેલો નીકળી ગયો અને બપોર પછીના સમયે આવ્યો. ડોરબેલ વગાડ્યો, ડોરબેલ વગાડ્યો અને યુવાન આમ અંદર પ્રવેશ કરે. એની પત્નીએ દરવાજો ખોલ્યો, ત્યાં હાથમાં તો બેગ છે, હાથમાં બેગ જોઈ. આ કોણ આવ્યું? યુવાને કહ્યું, સાંભળજો, તું ગુસ્સે ન થતી. બાના 3 વખત ફોન આવ્યા કે હવે ભાઈ અને ભાભી નથી સાચવતા, એટલે હવે હું તને બીજી વખત પૂછવા ન રોકાઈ શકું, હું બાને તેડી આવ્યો છું, હું બાને તેડી આવ્યો છું, હું બાને લઈ આવ્યો છું. એટલા શબ્દ સાંભળ્યા ને એ જ શબ્દ સામે જવાબ આવ્યો, હવે આ ઘરમાં કા તમારી માં રહે ને કા હું રહીશ. બોલો તમારે શું કરવું છે, મને રાખવી છે કે તમારી માને? એનો પતિ એમ કહે છે, તું પણ આટલી બધી ક્રોધે ન ભરા, થોડા દિવસ છે પછી પાછા મૂકી આવશું. નહીં, એક ક્ષણ પણ તમારી માં મને અહીંયા ન જોઈએ. બહુ બોલી, બહુ બોલી એ પત્ની. પછી યુવાને કીધું છે, પણ સાંભળ તો ખરા, હું બાને લઈ આવ્યો છું, પણ મારા બા નથી, બા તારા છે. મારા મા બાપને તો મારા ભાઈ અને ભાભી સાચવે છે, તારા મા બાપને તારા ભાઈ અને ભાભી નથી સાચવતા, એટલે હું તારા માને, તારી માને હું લઈ આવ્યો છું. આપણે મારી માને તો મારા ઘરમાં રાખીશું. મારે તમને એટલું જ કહેવું છે, તમારી માને જો તમારા ઘરમાં રહેવા માટે જગ્યા છે, તો તમારા પતિના માને હું કામ નથી બાપ જગ્યા તમારા ઘરમાં? તમે તમારા મા બાપને આટલો પ્રેમ કરો છો, તમારા પતિને પણ એના મા બાપને પ્રેમ કરવા દ્યો.